સુરત શહેરમાં ભાજપમાં ભરતી મેળો. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સહિત આપના કોર્પોરેટરના ઉમેદવારો પણ જોડાયા ભાજપમાં. 1000 જેટલા કાર્યકર્તાઓ ધારણ કરશે કેસરીયો. ભાજપ કાર્યાલય ખાતે સીઆર પાટીલે ભાજપનો ખેસ પહેરાવ્યો. આંજણાના કોંગ્રેસના પૂર્વ કપિલા પટેલ અને ભરતભાઈ ગોસાઈ પણ જોડાયા, ત્યારે આવનારી લોકસભામાં સીધી અસર દેખાશે. આપના પ્રદેશ પ્રવક્તા કામિની પ્રજાપતિ ભાજપમાં જોડાયા. આપના નવસારી લોકસભા ઇન્ચાર્જ અને સુરત શહેર આપ ઉપપ્રમુખ પણ ભાજપમાં જોડાયા. ઉપરાંત આપના વોર્ડ નંબર 20 વોર્ડ પ્રમુખ ધવલ પંચીગર, વોર્ડ નંબર 21ના પ્રમુખ સ્નેહલ પટેલ, વોર્ડ નંબર 21ના ઉમેદવાર પ્રિયંકા મૈસુરિયા, આપના વોર્ડ નંબર 22ના ઉમેદવાર માલવિકા કોસંબિયા, આપના યુવા પ્રમુખ સંભવ શાહ, મજુરા વિધાનસભાના સંગઠન મંત્રી જીતેન્દ્ર પ્રજાપતિ, આપ સુરત શહેરના સહસંગઠન મંત્રી કિરીટ પટેલ પણ ભાજપમાં જોડાયા. નરેશ સિમરણ, Mahadev news, Surat.